મુન્દ્રા તાલુકાના કુંદરોડી ગામે દાતાઓ અને સંસ્થાના સહયોગથી બે હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. કુંદરોડી ગામ બનશે નંદનવન. મુન્દ્રા તાલુકાના કુંદરોડી ગામે કુંદરોડી જૈન મહાજન ગામના દાતાઓના સહયોગથી તેમજ કુંદરોડી ગ્રામ પંચાયતના સથવારે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામુંના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા બે હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીર એ જણાવ્યું કે કુંદરોડી ગામમાં બે હજાર વૃક્ષો વાવવાની શરૂઆત કરી છે, જેથી કરોડો લીટર પાણીની ક્ષમતા વધી જશે. વધુમાં જણાવ્યું કે એક ઝાડ પંદર લાખ સાઠ હજાર રૂપિયાનું ઓક્સિજન પૂરું પાડે છે. આવા જ ત્રણસોથી ચારસો વર્ષની આયુષ્યવાળા લીમડા, પીપળા, આંબલી, વડ જેવા બે હજાર દેશી ઝાડો વાવવાની શરૂઆત કરી છે, જે આવનારી પેઢીને નંદનવન ગામ આપશે. તેમણે દાતાઓ, ગ્રામજનોનો આભાર વ્યક્ત કરી ધન્યવાદ પાઠવ્યા હતા. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા એન્કરવાલાએ અને દાતાઓ તેમજ ગ્રામજનોએ કુંદરોડીમાં બે હજાર વૃક્ષો વાવવાની શરૂઆત કરી તે બદલ આભાર વ્યક્ત કરાયો હતો. વૃક્ષો વાવવાથી પાણીના સ્તર ઊંચા આવશે અને પર્યાવરણમાં પણ સુધારો આવશે. ગ્રામજનોને વૃક્ષોનું જતન કરવા વિજયભાઈ છેડાએ અપીલ કરી હતી. દિનેશ છેડા, સંજય છેડા, હેમલ છેડા, ગિરીશ છેડા, હરેશ છેડા વગેરે ખાસ ઉપસ્થિત હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધીરજ છેડા એકલવીરે કર્યું હતું. ધીરજ છેડા એકલવીરે કચ્છના ગામોને ખાસ જણાવ્યું હતું કે જૂના બોર કુવા રિચાર્જ કરાવવો, જેથી ભવિષ્યમાં પાણીની તંગી ન સર્જાય.
કુંદરડી ગામે બે હજાર વૃક્ષ વાવવા માટેનું ગઈકાલે આયોજન કરવામાં આવેલ. તો ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર તેમજ કુંદરડી મહાજન દ્વારા અને દાતાઓ પરિવાર દ્વારા બે હજાર વૃક્ષ વાવે તે માટેનું આયોજન ગઈકાલે કરવામાં આવ્યું. એના ઉદ્ઘાટનની અંદર ગામવાસીઓ તો હાજર રહેલા, પણ સાથે સાથે ધીરજભાઈ એંકલવીર એ ખાસ કાર્યક્રમ સંભાળેલ અને એની સાથે સદભાવના ટ્રસ્ટના અધિકારીઓ, કાર્યકરો પણ હતા, હાજર રહેલા. ગામવાસીઓમાં ખાસ મુંબઈથી પધારેલ દિનેશ છેડા, સંજય છેડા, હેમલ છેડા, હરેશ છેડા તેમજ ગિરીશ છેડા એ લોકો બી આવેલા. અને ગામની અંદર ત્યાં આગળ ઘણા બધા કાર્યકરો સાથે મળીને બે હજાર ઝાડ વાવવાનું સંચાલન થયું. ગામવાસીઓને ખાસ અપીલ કરવામાં કે એનું જતન કરજો. સદભાવના ટ્રસ્ટ તો આ ઝાડોને માટે ત્રણ વર્ષ સુધી ખૂબ સારી રીતે એનું જતન કરશે અને સારી રીતે ઉગાડે છે, પરંતુ ગામવાસીઓની પણ એટલી જ ફરજ થાય છે કે આપણે એના ઝાડોની સંભાળ રાખીએ. ખાસ કરીને ઊંટ કે એવા પ્રાણીઓ એમને નુકસાન ના પહોંચાડે એ ખાસ જોવાનું છે. અને ગામવાસીઓ જ્યાં જ્યાં ઝાડ ઉગેલા છે એને ત્રણ વર્ષ તો આપણે એ લોકો સંભાળ રાખશે, પણ ત્યારબાદ કુંદરડી નંદનવન રહે અને ભવિષ્યમાં તમે તેમજ તમારા રહેનારા બાળકોને એક એક સુંદર નંદનવન જેવું ગામ મળે એ માટેનું આ પ્રયોજન છે. તો આપણે સાથે મળીને એને શરૂ કરીએ. ગામના લોકોને ખાસ અપીલ કરવામાં આવેલી કે ગામના જેટલા જેટલા કુવાઓ છે અને બોરવેલ છે એને પણ રિચાર્જ કરીએ તો કુંદરોડીના ગામની અને આજુબાજુના ગામના જળનું સ્તર ઊંચે આવે એનો, તો એના માટેની ગ્લોબલ કચ્છે આ ભણી છે અને એની સાથેના કાર્યક્રમો આપણે આગળ વધારીશું. પણ ગામને નંદનવન બનાવવું હોય તો ગામ જનોની પણ એટલી જ ફરજ છે કે ગામને આપણે સુંદર સારી રીતે વૃક્ષ વાવેલા છે એની સંભાળ રાખી અને અને આગળ વધીએ તો કુંદનવન, કુંદરોડી કુંદનવન બની જશે, નંદનવન બની જશે અને આપ સૌને માટે એ ખૂબ સહારો મળશે.
બે હજાર જે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે એમાં મુખ્ય દાતા કોણ છે?
એની અંદર મુખ્ય દાતાઓની અંદર એન્કર પરિવારમાંથી શાંતાબેન દામજી એન્કરવાલા, જયંતીબેન જાદવજી એન્કરવાલા પરિવાર તરફથી પાંચસો પાંચસો ઝાડ મળે છે. મધુ વિજય છેડા તરફથી ચારસો ઝાડો છે. ભાનુબેન લક્ષ્મીચંદ તરફથી જે છે, તેમજ અન્ય ગામવાસી તરફથી બીજા પાંચ છ ઝાડોનું આયોજન કરવામાં આવેલું છે. ટોટલ મળીને આ રીતે ત્રીસ લાખ રૂપિયાનું ડોનેશન આ પરિવારોએ આપેલું છે અને ત્રીસ હજાર સહયોગ આપણને ટ્રસ્ટ તરફથી મળેલ છે. તો આપણે ખરેખર બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલું સહયોગ મળ્યાથી ગામની અંદર ખૂબ સુંદર નંદનવન બની જશે. જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સહોદર ટ્રસ્ટ.